જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારે, હે નાથ નારાયણ વાસુદેવાય. મિત્રો, આજે આપણે વૈશાખ માસમાં વૈશાખ માસ મહાત્મ્યની કથાનો ચૌદમો ભાગ કરીએ. ધર્મવર્ણની કથા, કલીની અવસ્થાનું વર્ણન, ધર્મવર્ણ અને પિતૃઓનો સંવાદ અને વૈશાખ અમાવસ્યાની શ્રેષ્ઠતા. મિથિલાપતિએ પૂછ્યું, હે બ્રહ્મન, આ વૈશાખ માસમાં કઈ કઈ તિથિઓ પુણ્યદાયી છે? શ્રુતદેવજી બોલ્યા, સૂર્ય મેષ રાશિ પર સ્થિત થાય ત્યારે વૈશાખ માસમાં તિથિઓ પુણ્યદાયી માનવામાં આવી છે. એકાદશીએ કરેલું પુણ્ય કરોડો ગણું થાય છે. તેમાં સ્નાન, દાન, તપસ્યા, હોમ, દેવ પૂજા, પુણ્ય કર્મ અને કથાનું શ્રવણ કરવામાં આવે તો તે તત્કાળ મુક્તિપ્રદ છે. જે રોગગ્રસ્ત અને દરિદ્રતાથી વ્યાકુળ હોય તે મનુષ્ય આ પુણ્યમયી કથાને સાંભળીને કૃતકૃત્ય થઈ જાય છે. વૈશાખ માસ મનથી સેવન કરવા યોગ્ય છે, કેમ કે તે સમય ઉત્તમ ગુણોથી યુક્ત છે. દરિદ્ર, ધનાઢ્ય, પગુ, અંધ, નપુંસક, વિધવા, સાધારણ સ્ત્રી, પુરુષ, બાળક, યુવા, વૃદ્ધ તથા રોગગ્રસ્ત મનુષ્ય હોય તો પણ વૈશાખ માસનો ધર્મ દરેકને માટે અત્યંત સુખસાધ્ય છે. પરમ પુણ્યમય વૈશાખ માસમાં જ્યારે સૂર્ય મેષ રાશિમાં સ્થિત હોય ત્યારે પાપનાશીની અમાવસ્યા કોટી ગયા તીર્થ જેટલું ફળ આપનારી હોય છે. રાજન, જ્યારે પૃથ્વી પર રાજા સાવર્ણીનું રાજ્ય હતું તે સમયે ત્રીસમા કળિયુગના અંતમાં બધા ધર્મોનો લોપ થઈ ચૂક્યો હતો. તે સમયે આનર્ત દેશમાં ધર્મવર્ણ નામે એક વિખ્યાત બ્રાહ્મણ હતા. મુનિવર ધર્મવર્ણે તે કળિયુગમાં જ કોઈ વાર મહાત્મા મુનિઓના સત્રયાગમાં ભાગ લેવા માટે પુષ્કર ક્ષેત્રની યાત્રા કરી. ત્યાં થોડા વ્રતધારી મહર્ષિઓએ કળિયુગની પ્રશંસા કરતા આ પ્રમાણે કહ્યું, સત્યયુગમાં ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવાનું જે પુણ્ય એક વર્ષમાં સાધ્ય છે તે જ પુણ્ય ત્રેતામાં એક માસમાં અને દ્વાપરમાં પંદર દિવસોમાં સાધ્ય થાય છે. પરંતુ કળિયુગમાં ભગવાન વિષ્ણુનું સ્મરણ કરી લેવાથી જ તેને દસ ગણું પુણ્ય થાય છે. કળિયુગમાં અલ્પ પુણ્ય પણ કરોડો ગણું થાય છે. જે એકવાર પણ ભગવાનનું નામ લઈને દયા દાન કરે છે અને દુકાળમાં અન્ન આપે છે તે અવશ્ય ઉર્ધ્વલોકમાં જાય છે. આ સાંભળીને દેવર્ષિ નારદ હસતા રહીને ઉન્મત્તની જેમ નૃત્ય કરવા લાગ્યા. સભાસદોએ પૂછ્યું, હે નારદજી, આ શું છે? ત્યારે નારદજીએ હસીને તે બધાને જવાબ આપ્યો, તમારા લોકોની વાત સત્ય છે. એમાં સંદેહ નથી કે કળિયુગમાં અલ્પ કર્મથી પણ મહાન પુણ્ય પ્રાપ્ત થઈ શકે છે તથા કલેશોનો નાશ કરનાર ભગવાન કેશવ સ્મરણ માત્રથી જ પ્રસન્ન થઈ જાય છે. તેમ છતાં હું તમને એ કહેવા માંગુ છું કે કળિયુગમાં આ બે વાતો અશક્ય છે. શિષ્યેન્દ્રિયનો નિગ્રહ અને જીભને વશમાં રાખવી, આ બે કાર્ય જે સિદ્ધ કરી લે તે નારાયણ સ્વરૂપ છે. તેથી કળિયુગમાં તમારે અહીં રહેવું ન જોઈએ. નારદજીની આ વાત સાંભળીને ઉત્તમ વ્રતનું પાલન કરનારા મહર્ષિ એકદમ યજ્ઞ સમાપ્ત કરીને સુખપૂર્વક ચાલ્યા ગયા. ધર્મવર્ણે પણ તે વાત સાંભળીને ભૂલોકનો ત્યાગ કરવાનો વિચાર કર્યો. તેમણે બ્રહ્મચર્ય વ્રત ધારણ કરીને દંડ કમંડળ હાથમાં લીધું અને જટાવલ્કધારી થઈને તેઓ કળિયુગના અનાચારી પુરુષોને જોવા માટે ઘર છોડીને ચાલી નીકળ્યા. તેમના મનમાં ભારે આશ્ચર્ય થઈ રહ્યું હતું. તેમણે જોયું કે મોટા ભાગના લોકો પાપાચારમાં પ્રવૃત્ત થઈને બહુ ભયંકર અને દુષ્ટ થઈ ગયા છે. બ્રાહ્મણો પાખંડી થઈ ગયા છે. શૂદ્રો સંન્યાસ લઈ રહ્યા છે. પત્ની પોતાના પતિનો દ્વેષ કરે છે. શિષ્ય ગુરુ સાથે વેર કરે છે. સેવક સ્વામીને અને પુત્ર પિતાને મારવામાં લાગેલો છે. બ્રાહ્મણો શૂદ્ર જેવા અને ગાયો બકરીઓ જેવી થઈ ગઈ છે. વેદોમાં કથાની જ પ્રધાનતા રહી ગઈ છે. શુભ કર્મો સામાન્ય લૌકિક કર્મો જેવા થઈ ગયા છે. તેમના પ્રત્યે કોઈકની મહત્વ બુદ્ધિ નથી. ભૂત, પ્રેત, પિશાચ વગેરેની ઉપાસના થઈ રહી છે. બધા લોકો મૈથુનમાં આસક્ત છે અને તેના માટે પોતાના પ્રાણ પણ ગુમાવી દે છે. બધા લોકો ખોટી સાક્ષી આપે છે. મનમાં સદા છળ કપટ ભરેલું હોય છે. કળિયુગના લોકોમાં સદા મનમાં કંઈક અને વાણીમાં કંઈક જુદું તથા ક્રિયામાં કંઈક જુદું જ જોવા મળે છે. દરેકનો અભ્યાસ કોઈને કોઈ સ્વાર્થને માટે જ હોય છે અને માત્ર રાજભવનમાં તેનો આદર થાય છે. સંગીત વગેરે કલાત્મક વિદ્યાઓ પણ રાજાઓને પ્રિય છે. કળિયુગમાં અધમ લોકો પૂજાય છે અને શ્રેષ્ઠ પુરુષોની ઉપેક્ષા થાય છે. કળિયુગમાં વેદોના વિધાન બ્રાહ્મણ દરિદ્ર હોય છે. મોટાભાગના લોકોમાં ભગવાનની ભક્તિ હોતી નથી. પુણ્યક્ષેત્રમાં પાખંડ વધી જાય છે. શૂદ્રો જટાધારી તપસ્વી થઈ ધર્મની વ્યાખ્યા કરે છે. બધા લોકો અલ્પાયુ, દયાહીન અને શઠ્ઠ હોય છે. કળિયુગમાં મોટાભાગના બધા ધર્મના વ્યાખ્યાતા બની જાય છે અને બીજાઓ પાસેથી કંઈક લેવામાં જ ઉત્સવ માને છે. પોતાની પૂજા કરાવવા ચાહે છે અને વ્યર્થમાં બીજાની નિંદા કરે છે. પોતે ઘેર જઈને બધા પોતાના સ્વામી માલિકના દોષોની ચર્ચામાં તત્પર રહે છે. કળિયુગમાં લોકો સાધુઓને જાણતા નથી, પાપીઓનો જ વધારે આદર કરે છે. દુરાગ્રહી લોકો એટલા દુરાગ્રહી હોય છે કે સાધુ પુરુષના એક દોષનો પણ ઢંઢેરો પીટે છે અને પાપાત્માઓના ઢગલાબંધ દોષોને પણ ગુણ કહે છે. કળિયુગમાં ગુણહીન મનુષ્ય બીજાના ગુણ જ જોતા તેમના દોષો જ ગ્રહણ કરે છે. જેમ પાણીમાં રહેવાવાળું જોંક જળ જંતુ પ્રાણીઓનું રક્ત પીવે છે, જળ નથી પીતું, એ રીતે જળ જંતુની જેમ મનુષ્ય બીજાનું લોહી ચૂસે છે. ઔષધિઓ શક્તિહીન હોય છે. ઋતુઓમાં પરિવર્તન આવી જાય છે. બધા દેશોમાં દુકાળ પડે છે. કન્યા યોગ્ય સમયમાં સંતાન પેદા કરતી નથી. લોકો નૃત્ય કીર્તનથી વિદ્યા સાથે વધારે પ્રેમ કરે છે. જે વેદ વેદાંત વિદ્યાઓમાં તત્પર અને વધારે ગુણવાન છે તેમને અજ્ઞાનીઓ સેવકની દ્રષ્ટિએ જુએ છે, તે બધા જ ભ્રષ્ટ થઈ જાય છે. કળિયુગમાં મોટાભાગે લોકો શ્રાદ્ધ કર્મનો ત્યાગ કરે છે, વૈદિક કર્મોને છોડી દે છે. પ્રાય જીભ પર ભગવાન વિષ્ણુનું નામ કદી આવતું નથી. લોકો શૃંગાર રસમાં આનંદનો અનુભવ કરે છે અને એના જ ગાણા ગાય છે. કળિયુગમાં લોકો ન કદી ભગવાન વિષ્ણુની સેવા કરતા જોવા મળે છે, ન શાસ્ત્રોની ચર્ચા થાય છે, ન ક્યાંય યજ્ઞની દિશા છે અને ન દાન ધર્મ થતા જોવા મળે છે. આ કેટલા આશ્ચર્યની વાત છે. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે. મિત્રો, આ ચૌદમો ભાગ અહીંયા પૂર્ણ થયો. આગલો ભાગ આપણે આગલી વિડીયોમાં કરીશું. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે.